છે. યુનિવર્સિટીમાં જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ નોંધાઈ છે. વહેલી સવારે કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર સહિતના આગેવાનો હાજર થયા હતા. તો આજે બપોર બાદ આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી હતી. કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધ ખોટી રીતે જેલમાં પૂરવાના ષડયંત્રને રોકવા માટે તેમણે પત્ર લખ્યો. તો કેટલાક વિદ્યાર્થીઓને ખોટી રીતે બે દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રખાયા તેવું પણ તેમણે જણાવ્યું. જામીન પાત્ર ગુનો હોવા છતાં પણ દાવપેચ રમી અને પોલીસ કસ્ટડીમાં તેમને રાખવામાં આવ્યા તેવો આરોપ કિરીટ પટેલે લગાવ્યો છે. અમારી સાથે પણ રાજકીય ઇશારે આવું વર્તન થઈ શકે છે તેવું તેમણે જણાવ્યું.
આમાં આ અગાઉ કુલ બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ કુલ એકવીસ આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે. અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવી છે. જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.
ઉપલે